અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેર રસ્તા ઉપર રખડતા ઢોર ડબ્બે પૂર્યા હતા. બપોર બાદ અચાનક ઝુંબેશ શરૂ કરી 18 જેટલા ઢોરને ઝડપી પાડી ડબ્બે પૂર્યા હતા. પશુપાલકને તાકીદ કરી પશુઓને જાહેર રસ્તા ઉપર રખડતા છોડવા નહીં. શહેરમાં રખડતા ઢોર ટ્રાફિકમાં અડચણ કરતા હોય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે અકસ્માત ન થાય તેના માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ઢોરને પકડી પાડવા માટે બપોર બાદ સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી હતી અને જાહેર માર્ગ ઉપરથી રખડતા ઢોર ઝડપી પાડી મોદીનગર પાસે આવેલા ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા. પાલિકા દ્વારા રખડતા ઢોર પૈકી ભેંસ 5, નાના પાડા પાડી 3 તેમજ ગાય 3 અને વાછરડા વાછરડી 5 મળી રખડતા ઢોર 8ને ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા. આ ડ્રાઈવ દરમિયાન ચીફ ઓફિસર કેશવ કલોડિયાના માર્ગદર્શન હેઠળ અને સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડાની હાજરીમાં સેનિટેશન ખાતાના સુપરવાઇઝરો અને પાલિકા મજૂરો તેમજ સંસ્કાર એજ્યુકેશનની ટીમના સભ્યો હાજર રહીને રખડતા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવી હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પશુપાલકો તાકીદ કરવામાં આવેલ છે કે તમારા પશુઓને જાહેર રસ્તા ઉપર રખડતા છોડવા નહીં, તો તમને આપેલ સૂચનાનું પાલન કરવામાં નહીં આવશે તો તમારા સામે નગરપાલિકા દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે અંગેની તાકીદ કરવામાં આવી હતી.